નમસ્કાર, FK live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ભાવનગર તળાજા રોડ નંદની હોટલ પાસેથી ઇંગ્લિશ દારૂ સાથે એક ઈસમને ઝડપી લેતી ભાવનગર LCB police. આજરોજ તારીખ 5 સપ્ટેમ્બર 2024ના સવારે 11 વાગ્યા કલાકે પ્રાપ્ત થતી માહિતી અનુસાર, ભાવનગર એલસીબી પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન ખાનગી રાહે બાતમી મળેલ કે નંદની હોટલ પાસે રોડ ઉપર કુલદીપભાઈ જીતેન્દ્રભાઈ પંચોલી, રહે દેવરાજનગરવાળો, એક ફોરવ્હીલ કાર GJ 04 E 4682 માંગ ભારતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરેલ હોય તેવી બાતમીના આધારે તેની પાસે રહેલ ફોરવ્હીલર કારને તપાસ કરતા તેમાંથી ઇંગ્લિશ દારૂની બોટલ નંગ 96 કિંમત 9600 તથા બિયરના ટીન નંગ 15 કિંમત 1500 તથા એક ફોરવ્હીલર કાર કિંમત 2 લાખ તથા કુલ કિંમત રૂપિયા 2,11,100ના મુદ્દામાલ સાથે ઝડપી લઈ ઘોઘા પોલીસ સ્ટેશન લાવી કાયદેસરની કાર્યવાહી કરી. રિપોર્ટર મહેબૂબ રફાઈ, FK live news, Ghogha.